આજનુ રાશિફળ 10 ડિસેમ્બર 2024 મંગળવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપના એક સબસ્ક્રાઇબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આભાર. મેષ રાશિફળ. તમે તમારી લાંબા ગાળાની બીમારી સામે લડી રહ્યા હો ત્યારે એ વાત સમજો કે પોતાની જાત પર વિશ્વાસ વીરત્વનો સાર છે. પરિવારના કોઈ સભ્યના માંદા પાડવાથી તમને આર્થિક મુશ્કેલી આવી શકે છે. જો કે આ સમયે તમને ધન કરતા પોતાના સ્વાસ્થ્ય પર વધારે ધ્યાન આપવું જોઈએ. નવો દેખાવ, નવા કપડાં, નવા મિત્રો આજે તમારા થશે. કેટલાક માટે ભેટો તથા ફૂલોથી સભર રોમેન્ટિક સાંજ જોવાય છે. નવા ગ્રાહકો સાથે વાટાઘાટો ચલાવવા માટે અદ્ભુત દિવસ. કોઈ રોચક પત્રિકા અથવા ઉપન્યાસ વાંચી આજના દિવસને તમે સારી રીતે પસાર કરી શકો છો. તમને જો લાંબા સમયથી શાપિત હોવાની અનુભૂતિ થતી હોય તો આજે તમને આશીર્વાદ મળવાની અનુભૂતિ થશે. ઉપાય: ઉત્કૃષ્ટ સ્વાસ્થ્ય માટે ભગવાન ભૈરવની પૂજા કરો. વૃષભ રાશિફળ. ભીડભરી બસમાં પ્રવાસ કરતી વખતે બ્લડ પ્રેશરના દર્દીઓએ વધારે તકેદારી રાખવી. જે લોકોએ કોઈ અજાણ્યા વ્યક્તિના સૂચન પર નિવેશ કર્યું હતું તે લોકોને આજે તે નિવેશથી લાભ થવાની પૂરી શક્યતા છે. તમારા ઘરનું દૃશ્ય કેટલીક હદે અંધાર્યું રહેશે. આજે તમે પ્રેમાળ મૂડમાં હશો, આથી તમારા અને તમારા પ્રિયપાત્ર માટે ખાસ યોજના ચોક્કસ બનાવજો. કામના સ્થળે જે વ્યક્તિ તમારી સાથે તમારો સુમેળ સૌથી ઓછો હતો તેની સાથે આજે તમે સારી વાતચીત કરશો. અચાનક આજે તમે કામથી વિરામ લેવાની શકો છો અને તમારા પરિવાર સાથે સમય પસાર કરી શકો છો. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ સમય વ્યતીત કરશો. ઉપાય: સારો આરોગ્ય સાચવવા માટે તાંબાનો કડો ધારણ કરો. મિથુન રાશિફળ. ભાગ્ય પર આધાર ન રાખો અને તમારું સ્વાસ્થ્ય સુધારવાના પ્રયાસ કરો, કેમ કે નસીબ એવી આળસુ દેવી છે જે ક્યારેય તમારી પાસે નહીં આવે. સમય આવી ગયો છે જ્યારે તમારે તમારા વધતા વજન પર અંકુશ મૂકીને સ્વાસ્થ્ય પાછું મેળવવા કસરત પાછી શરૂ કરવી જોઈએ. આર્થિક મુશ્કેલીઓનો અંત આવતો હોય એવું જણાય છે, કેમ કે તમારા માતા પિતા તમને સહકાર આપશે. તમારા પરિવારને યોગ્ય સમય આપો. તેમને એ અનુભૂતિ થવા દો કે તમને તેમની પરવા છે. તેમની સાથે ગુણવત્તાસભર સમય વિતાવો. તેમને ફરિયાદ કરવાની કોઈ તક ન આપો. પવિત્ર અને નિર્ભેળ પ્રેમને અનુભવો. નવા ગ્રાહકો સાથે વાટાઘાટો ચલાવવા માટે અદ્ભુત દિવસ. આ રાશિના જાતકો આજે લોકોને મળવા કરતા એકાંતમાં રહેવું વધારે પસંદ કરશે. આજે તમે ખાલી સમયમાં ઘરમાં સાફ સફાઈ કરી શકો છો. તમે તમારા જીવનસાથી સાથે આજે ફરી જૂના સુંદર અને રોમેન્ટિક દિવસોને માણશો.
ઉપાય: આ મંત્રનો જાપ કરો: ઓમ સૂર્ય નારાયણાય નમો નમઃ. કર્ક રાશિફળ. દિવસની શરૂઆત તમે યોગ અને ધ્યાનથી કરી શકો છો. આવું કરવું તમારા માટે ફાયદાકારક રહેશે અને તમારી અંદર ઉર્જા કાયમ રહેશે. જે લોકો અત્યાર સુધી પૈસા વગર વિચારે ઉડાડી રહ્યા હતા તેમને પૈસાની આજે ઘણી જરૂર પડી શકે છે અને તેમને સમજણ આવી શકે છે કે પૈસાનું શું મહત્વ હોય છે. બાળકો સાથે તમારો કઠોર વ્યવહાર તેમને નારાજ કરશે. તમારે તમારી જાત પર કાબૂ રાખવાની તથા યાદ રાખવાની જરૂર છે કે આ બાબત તમારી વચ્ચે અંતરાયો જ ઊભા કરશે. પ્રેમ એ તમારા પ્રિયપાત્ર સાથે અનુભવવાની તથા શેર કરવાની લાગણી છે. તમે ક્યારેય ચોકલેટ સાથે આદુ અને ગુલાબની સુગંધ માણી છે? તમારું જીવન આજે તમને આવો જ સ્વાદ આપશે. તમે આજે તમારા મનપસંદ કાર્યો કરવાનું મન બનાવશો, પરંતુ કાર્યની વિપુલતાને કારણે તમે તે કરી શકશો નહીં. આજે તમારા જીવનસાથી સાથે તમને તમારા જીવનની શ્રેષ્ઠ સાંજ ગાળવા મળશે. ઉપાય: કુટુંબમાં સુખ માટે તમારા ઘરમાંથી જૂના કપડાં, અખબારો જેવા ભંગાર વસ્તુઓને કાઢી નાખો. સિંહ રાશિફળ. વધુ પડતી ચિંતા માનસિક શાંતિને ખલેલ પહોંચાડી શકે છે. તેને ટાળો, કેમ કે બેચેની, ભય તથા ચિંતાનો દરેક કણ તમારા મગજ પર વિપરીત અસર કરી શકે છે. આજે મિત્રો સાથે પાર્ટીમાં તમે કહું પૈસા લૂંટાવી શકો છો, છતાંય તમારો આર્થિક પક્ષ મજબૂત રહેશે. કોઈક નવા સવા પરિચયમાં આવેલા સાથે તમારી અંગત બાબતો શેર કરતા નહીં. ભૂતકાળમાં તમારા પ્રિયપાત્રએ દાખવેલી ઉદાસીનતા માટે માફી આપી તમે તમારા જીવનને વધુ લાયક બનાવશો. તમારી આસપાસના અનેક લોકોને અસર કરે એવા પ્રોજેક્ટને અમલમાં મૂકવાની સત્તાવાહી સ્થિતિમાં તમે હશો. તમારો સ્પર્ધાત્મક સ્વભાવ તમે જે પણ સ્પર્ધામાં ભાગ લેશો તેમાં તમને જીતવામાં મદદરૂપ થશે. તમારા લગ્નજીવનમાં આજનો દિવસ વિશિષ્ટ છે. આજે તમને કશુંક ખરેખર અસાધારણ અનુભવવા મળશે. ઉપાય: ઉત્કૃષ્ટ આરોગ્ય માટે રાત્રે બિસ્તર પાસે તાંબાના વાસણમાં પાણી રાખો અને આવતી સવારે નજીકના વૃક્ષના મૂળમાં આ પાણી નાખો. કન્યા રાશિફળ. નફરતની લાગણી મોંઘી પુરવાર થઈ શકે છે. તે ન માત્ર તમારી સહનશક્તિનો ગુપ્ત રીતે નાશ કરે છે, બલકે તમારી વિવેકબુદ્ધિને પણ મંદ કરે છે તથા સંબંધમાં કાયમી તિરાડ ઊભી કરે છે. તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે. છેલ્લા થોડા સમયથી તમારું અંગત જીવન તમારા ધ્યાનનું મુખ્ય કેન્દ્ર રહ્યું છે, પણ આજે તમે સામાજિક જીવન પર ધ્યાન આપશો. સખાવત અને પોતાની સમસ્યાઓ સાથે જેઓ તમારી પાસે આવશે એમની મદદ તમારા પ્રિયપાત્ર સાથે કેન્ડીફ્લોસ તથા ટોફી શેર કરશો એવી શક્યતા જોવાય છે. આજે તમારી કલાત્મક તથા રચનાત્મક આવડત લોકોની સરાહના આકર્ષશે તથા તમને અપેક્ષાથી વધારે વળતર અપાવશે. જ્યારે તમને લાગે કે તમારી પાસે તમારા પરિવારના સભ્યો અથવા તમારા મિત્રો માટે સમય નથી, તો તમે પરેશાન થશો. આજે પણ તમારી માનસિક સ્થિતિ સમાન રહી શકે છે. તમે અને તમારા જીવનસાથી આજે તમારા લગ્નજીવનની શ્રેષ્ઠતમ ક્ષણ સર્જશો. ઉપાય: સારું સ્વાસ્થ્ય સાચવવા માટે તાંબા અથવા ચાંદીને દૂધ અને ચાવલથી ધોયા પછી જમીનમાં દબાવી દો અને તે દૂધ અને ચાવલને ઘરની બહાર છોડમાં નાખી દો. તુલા રાશિફળ. આજે તમે આશાવાદના જાદુઈ તબક્કા હેઠળ છો. આ રાશિના વેપારીઓને આજે પોતાના ઘરના તે સભ્યોથી દૂર રહેવું જોઈએ જે લોકો ઉધારી પૈસા માંગે તો છે પણ પાછા નથી આપતા. આજના તમારા વર્તનને કારણે તમારી સાથે રહેતી વ્યક્તિ તમારાથી અત્યંત નારાજ થશે. તમારા પ્રિયપાત્રની વફાદારી પર શંકા ન કરતા. તમારા કામને વળગી રહો તથા આજે કોઈ અન્ય આવીને તમારી મદદ કરશે એવી અપેક્ષા રાખશો નહીં. આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો. આજ પહેલા લગ્નજીવન આટલું અદ્ભુત ક્યારેય નહોતું. ઉપાય: વ્યવસાય અને કાર્ય જીવનમાં વૃદ્ધિ માટે જરૂરિયાતમંદોને લાલ વસ્ત્રો દાન કરો. વૃશ્ચિક રાશિફળ. કોઈક બિનજરૂરી બાબતને લઈને દલીલબાજી કરવામાં તમારી શક્તિ વેડફશો નહીં. હંમેશા તમારી જાતને યાદ દેવડાવો કે દલીલબાજીથી કશું મળતું નથી, પણ તમે કશું ચોક્કસ જ ગુમાવો છો. જો તમે યાત્રા પર જવાવાળા હો તો પોતાના કિંમતી સામાનનું ધ્યાન રાખો, કેમ કે ચોરી થવાની શક્યતા છે. ખાસ કરીને પર્સનું ધ્યાન રાખો. તમારા મગજને સમસ્યાઓથી દૂર રાખો અને ઘરમાં તથા તમારા મિત્રો વચ્ચે તમારી સ્થિતિ સુધારવા પર ધ્યાન આપો. આજે તમે કુદરતી સૌંદર્ય દ્વારા અંજાઈ જાવ એવી શક્યતા છે. નવા પ્રકલ્પ તથા યોજનાઓને અમલમાં મૂકવા માટે સારો દિવસ. આજે તમે બધા કામોને મૂકી તે કામ કરવાનું પસંદ કરશો જે તમે નાનપણના દિવસોમાં કરતા હતા. તમે અને તમારા જીવનસાથી આજે તમારા લગ્નજીવનની શ્રેષ્ઠતમ ક્ષણ સર્જશો. ઉપાય: સારા આરોગ્ય માટે ગજવામાં લાલ રૂમાલ રાખો. ધન રાશિફળ. વધુ આશાવાદી બનવા માટે તમારી જાતને પ્રોત્સાહિત કરો. તે તમારો આત્મવિશ્વાસ તથા લવચીકપણું વધારશે, પણ તેની સાથે જ ભય, નફરત, ઈર્ષા અને બદલો જેવી નકારાત્મક ભાવનાઓ છોડવા તૈયાર કરો. નોકરી પેશા લોકોને આજે ધનની ઘણી આવશ્યકતા પડશે, પરંતુ ગત દિવસોમાં કરેલા ફિજૂલખર્ચીના લીધે તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય. મિત્રો તમને સહકાર આપનારા જણાશે, પણ તમે જે બોલો છો તે અંગે તકેદારી રાખજો. પ્રેમ જીવનમાં થોડીક મુશ્કેલી આવી શકે છે. વ્યાપારી ભાગીદારો સહકારપૂર્વક વર્તશે અને તમે સાથે મળીને અધૂરા કાર્યો પૂરા કરશો. જિંદગીની ચાલતી ભાગદોડમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો.
તમારા ભૂતકાળનું કોઈ રહસ્ય જાણીને તમારા જીવનસાથીને થોડી ઘણી ઠેસ પહોંચી શકે છે. ઉપાય: ભગવાન ગણેશને લડ્ડુ અર્પિત કર્યા પછી આર્થિક રીતે વંચિત લોકોને દાન કરી એક સારું નાણાકીય જીવન બનાવી શકો છો. મકર રાશિફળ. વ્યસ્તતા છતાં સ્વાસ્થ્ય સારું રહેશે. આજે તમે તમારું ધન ધાર્મિક કાર્યોમાં લગાવી શકો છો, જેથી તમને માનસિક શાંતિ મળવાની પૂરી શક્યતા છે. તમારા ઉદાર વર્તનનો લાભ તમારા મિત્રોને ન લેવા દો. રોમાન્સ માટેની તકો દેખીતી છે, પણ તેનું આયુષ્ય ટૂંકું હશે. સહકર્મચારીઓ તથા વરિષ્ઠાનો સંપૂર્ણ સહકારને કારણે ઓફિસમાં કામ ગતિ પકડશે. આજના સમયમાં તમારા માટે સમય શોધવો ખૂબ મુશ્કેલ છે, પરંતુ આજે એવો દિવસ છે જ્યારે તમારી પાસે તમારા માટે પુષ્કળ સમય હશે. તમારા લગ્નજીવનના સંદર્ભમાં પરિસ્થિતિ ખરેખર માનવામાં ન આવે તેવી જણાય છે. ઉપાય: કપાળ પર અને નાભી પર સફેદ ચંદનના લેપનો ચિહ્ન લગાડવાથી પારિવારિક સુખ ઘણું બધું વધી જશે. કુંભ રાશિફળ. શારીરિક તથા માનસિક રીતે તમે તમારી જાતને આજે થાકેલા મહેસૂસ કરશો. થોડો આરામ તથા પોષક આહાર તમારી ઉર્જાનું સ્તર ઉપર લાવવામાં ખૂબ જ મદદ કરશે. તમારા વધારાના નાણાં એવા સુરક્ષિત સ્થળે મૂકો જે તમને આવનારા સમયમાં વળતરનું વચન આપે. તમારી ખાનગી માહિતી તમારા જીવનસાથી સાથે શેર કરતા પહેલા વિચારજો. શક્ય હોય તો એવું કરવાનું ટાળજો, કેમ કે તે આ વાત કોઈક અન્યને જણાવી શકે છે. આજે તમને તમારા પ્રિયપાત્રની એક નવી અદ્ભુત બાબત જોવા મળશે. સહકર્મચારીઓ અને તમારા હાથ નીચે કામ કરતા લોકો ચિંતા તથા તાણની ક્ષણો ઊભી કરી શકે છે. જે લોકોના પરિવારજનોની ફરિયાદ છે કે તેઓ પરિવારને પૂરતો સમય નથી આપતા, તેઓ આજે પરિવારના સભ્યોને સમય આપવાનું વિચારી શકે છે, પરંતુ અંતિમ ક્ષણે કેટલાક કામના આગમનને કારણે આવું થશે નહીં. લગ્ન પછી પ્રેમ મુશ્કેલ જણાય છે, પણ એ આજે આખો દિવસ તમારી માટે શક્ય બનશે. ઉપાય: ભગવાનમાં વિશ્વાસ રાખો અને પોતાને મનોવૈજ્ઞાનિક હિંસાથી દૂર રાખો. આ તમને સારા સ્વાસ્થ્યને સાચવવામાં મદદ કરશે. મીન રાશિફળ. ગુસ્સાની લહેર આજે વાદ વિવાદ તથા ઘર્ષણ ભણી દોરી જશે. જે લોકોએ લોન લીધું હતું તે લોકોને લોનની રાશિ ચૂકવવામાં સમસ્યાઓ આવી શકે છે. તમારા માતા પિતાની તબિયત ચિંતા તથા બેચેની જન્માવશે. આંખો કદી જૂઠું બોલતી નથી અને તમારા સાથીની આંખો તમને આજે કશું બહુ ખાસ કહી જશે. સાતત્યપૂર્વક તમે કરેલી સખત મહેનત આજે તમને સારો ફાયદો આપશે. આજે તમારે મહત્વના મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આજે તમને ગુલાબ વધુ લાલ લાગશે અને આસપાસની ચીજો વધુ રંગીન જણાશે, કેમ કે પ્રેમનો નશો તમને અલગ જ કેફ આપી રહ્યો છે. ઉપાય: કુટુંબ જીવન આનંદમય બનાવવા માટે ભગવાન ગણેશ અથવા ભગવાન વિષ્ણુના મંદિરમાં તાંબાનો દીવો ચઢાવો.